Gujstar, Gujstar.
મારી મેલડી નું કહ્યું છે તને ડગલું નો સાંડવા દો.
ભલો મારી આજ મારી માતાજી દેવ ધાવડી ભલો. આજ મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી બધા પુકારની મારી માતાજી મારી ધાવડી જેવો ધણી ક્યાં ગયો. અને તેથી બાપ મારી હટલાના હેરાનની મારી જોકની મારી ભગવતી મારી ધાવડી કેવા લાગે. એ જાજા મારા દીકરા બાપ, દીકરા બાપ, મારા દીકરા બાપ. એ જાજા મારા જગદીશી જગતની માલિપા આજ મારી ધાવડીનો માંડવો રોય બા. અને તારી ભેરી આજ કરણની માતાજીનો માંડવો રોય. અને માંડવાની માલિપા કોઈ જાતનું વિઘ્ન આવવા દઉં તો જગતની માલિપા મને આ ધાવડી દેવને ખોટ લાગી જાય. અને તેથી બાપ મારી હટલાના હેરાનની મારી ચોકની ધાવડી કેવા લાગે, ધાવડી કેવા લાગે. અરે મારા દીકરાઓ જગતની માલિપા આજ મારી ધાવડીનો માંડવો નાખ્યો ને બાપ. અને જગતની માલિપા હવાયું કરી નો બતાવું તો મને આજ બાપજીના ભગતની મને ધાવડીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. હકીકતની માલિપા મિત્રો આ ધાવડી કેવા કામ કર્યા છે. જાડેજા પરિવારની માલિપા માતાજી ધાવડી બાપ પરચા પૂરી ગઈ છે. અરે બાપ એટલું તો નહીં, આજ મારા જાડેજા પરિવારની માલિપા મારી આ ધાવડી દેવ કેવા લાગે. અને કદાચ મારું જાડેજા પરિવાર કોઈ ડોલી વેળા પડે, વિપતની વેળા પડે બાપ, અને ક્યાંય ઉગડવાનો વારો નો આવે તેથી મારી ધાવડી પાસે બેસી જાઓ. અને ભવ ભવના દુખડા નો ભાગું તો બાપુ નાની માની દેવ ધાવડી નહોતી બાપ.
હે ધાવડી, હે ધાવડી,
આ જાડેજા પરિવાર, જાડેજા પરિવાર, જાડેજા પરિવાર. આ જગદીશ મામાની મોજ, હા મામાની મોજ, હા.
આજ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મનુ ભુવાની, મારી ધર્મ મામાની જેથી લટે રમનારી મારી ધાવડી ક્યાં ગઈ? અરે બાપ, આજે મારા ધર્મસિંહ બાપુને મારી ભગવતી મારી ધાવડી કેવા લાગે છે. આજે મારા ધર્મસિંહ ભુવા અને સપનાની માલિકા મારી ધાવડી વાતું કરી જાય. દાદા મારા ધમલા દીકરા, મારી ધાવડીનો રહીને જગતની માલિકા મારી ધાવડીનું નામ લઈને આયલો જા અને ઓશિયાળો સપનો રહેવા દઉં તો મને આ જાડી જાડી ધાવડીને ખોટ લાગે.
જય ધાવડી.
આ મારું જાડેજા પરિવાર. એ મારી તારા રે ભરોસે, એ મારી તારા રે વિશ્વાસે, મારી જિંદગી કરી છે મારી તારા રે ભરોસે. આ મારી ધાવડી, આ ધાવડી, આ ધાવડી, આ મોત, આ મોત, આ મોત. જય ધાવડી, જય ધાવડી, જય ધાવડી. જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી યરા જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જાય. એ મારી ધાવડી છે વટવાડી, મારો વાડવા કોનો થાય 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 થાય. આ મારી ધાવડી, હા ધાવડી, હા ધાવડી, હા. જય ધાવડી, જય ધાવડી.
પછી મારી મંત્રી રાજ બને, મારી માતાજી મારી ધાવડી જેથી વાતો કરી જાય. એ મદ્રી રાતનો ગજરો થાય ને મારી નાની માની દેવ ધાવડી વાતો કરી જાય, ધાવડી વાતો કરી જાય, ધાવડી વાતો કરી જાય. આજ મન જાગીને દેને મારી માતાજી મારી ધાવડી મન જવા, મન જવા, ધાવડી મન જવા. અને તેથી બાપ મારી આજ મારા નાની માના જુગ જાળવા વાળી મારા ઝીણા ભગતની મારી દેવ ધાવડી કેવા લાગે. અરે મારા દીકરા કદાચ મારા લીલાગઢ માંડવાની માલિબા કોઈ લાગ્યો લાગ માંડે અને જગતની માલિબા ભાગ્યો ભાગ માંગે અને ભાગ્યાને બે ભરવા દઉં તો મને ઝીણા ભગતની નાની માની દેવ ધાવડીને ઓળખે નહીં, ઓળખે નહીં.
જય ધાવડી, જય ધાવડી, જય ધાવડી. ભલાયો, ભલાયો, ભલાયો.
આજ મારો પેથીઓ ભુવો મારી માતાજી મારી ધાવડી નો જેથી બેગડી જેથી માંડવો નાખે, માંડવો નાખે, માંડવો નાખે. અને તેથી મારો પેથીઓ ભુવો અડલાના હેલાના ચોકની માલિબા મારી ધાવડીનો માંડવો નાખે બાપ. અને તેથી મારા પેથિયા ભુવાને એના ભાઈઓને એના નાયતો કેવા લાગ્યા, હે પેથિયા ભુવા બાપ, ભુવા બાપ, પેથિયા ભુવા બાપ, જગતની માલિબા પેથિયા ભુવા તે તારી ધાવડીનો માંડવો નાખ્યો પણ તારી ધાવડી દેવ આજ પ્રમાણ પૂરે બા. અને તેથી મારો પેથિયો ભુવો કેવા લાગ્યો, કદાચ મારી ધાવડીનો માંડવો હોય ને બાપ જગતની માલિબા મારી ધાવડી પરચા નો પૂરે તો મને હટલાના હેરાની ચોકની મને ધાવડીને ઓળખે નહીં, ધાવડીને ઓળખે નહીં, ધાવડીને ઓળખે નહીં. એ પેથિયા બુવા, કદાચ તે તારી ધાવડીનો માંડવો રોપ્યો તો બાપ આમાં તારી ધાવડી દેખાતી નથી, અને કદાચ ને આજ બાપ તે ધાવડીનો માંડવો રોપ્યો તો બાપ તારી ધાવડી દેવ અમને દેખાડે, દેવ અમને દેખાડે. અને તેથી મારો પેથિયો બુવો રૂવે ને મારી ભગવતી મારી ધાવડીને કેવા લાગ્યો, હે માં, હે માં, હે માં, જગતની માલિબા તારા કીધા પ્રમાણે મારી ધાવડી તારા નામની થાંભલી રોપી, પણ આજ મારા ભાઈઓ નાયતો કેવા લાગે છે, આમાં તારી ધાવડી દેવ નથી પેથિયા, તારી ધાવડી દેખાડે.
અને તેથી મારી હટલાના હેરાની ચોકની ધાવડી કેવા લાગે, દાદા મારા પેથી આ બુવા જેની વાંહે ધાવડી જેવો ધણી બેઠો હોય એને ઓશિયાળા ટપોરા નો હોય. જા મારા પેથી આ બુવા તારા ભાઈઓ તારા નાયતો કેવા લાગે છે ને બાપ, પણ તારા ભાઈઓને નાયતોને કહી દેજે બાપ, એ આપની માલિબા કુંજડીના ટોળા આવે અને ચાર કુંજડી ચાર સંભે બેહતું માંજે તારી ધાવડી આવી ગઈ હો.
શ્રીરામ સાઉન્ડ, શ્રીરામ સાઉન્ડ.
આ મારી ધાવડી, આ ધાવડી, આ સાવરીઓ કઈ સારા નો ગોવા, એ મારી બઈ મારો સાવરીઓ કઈ સારા નો ગોવા. આ મારા સહદેવસિંહની મોત, સહદેવસિંહની મોત. યો ખંભે રે કરડીયો મારે ગેડિયો, યવિગેડિયો, એ મારી બઈ રે મારો સાવરીઓ કઈ સારા નો ગોવા. આ મિત્રો, આજ મારી લીલાગઢ માંડવાની માલિબા, આજ મારી હડલાના હેરાની ચોકની, આજ મારા નાની માના, આજ મારા ઝીણા ભગતની મારી ધાવડી આવી છે બાપ. તો આજ મારી ધાવડી તેને બાપા ભેરીઓ ઓઢાડવાનો છે. એટલે જાડેજા પરિવાર બાપા બધા અહીંયા સ્ટેજમાં આવી જાઓ. હાલો મારા બાપા બધાને લોબડીએ હાથ અડાડવાનો છે. એટલે જાડેજા પરિવાર બધા ઉભા થઈને બાપા 5 મિનિટ સ્ટેજ ઉપર આવી જાઓ. ઉભા થઈ જાઓ અને આવતા રહ્યો બાપા. અને બાબા ચાર જણા છેડો ચાલો. અને આજ મારી ભગવતી મારી જાડેજા પરિવારની માલિબા મારી ધાવડીનો માંડવો હોય અને આજ મારી ભગવતીનો આજ બાપ ભેરિયો ઓઢાડવાનો છે.
હાલો મારો બાપલિયો બધા પરિવાર આવતા રહ્યો, જાડેજા પરિવાર. એ ભોળો સમજીને તારો વિશ્વાસ રે રાખ્યો, તારા વિશ્વાસી મેં તો દૂરો રે રાખ્યો. તું જાણે ને મારી માતા હે મા. 5-10 મિનિટ બાપા બેનો પણ બાપા જાડેજા પરિવારને બાપા બેનો પણ બધા આવતા રહ્યો. જણા છેડો ચાલો અને હું કહું ને બાપા ત્યારે જ ભેરીઓ ઉડાડવાનો છે. પણ આજ મારી ભગવતી મારી ધાવડી નો માંડવો હોય અને ભુવાની માથે બાપા ભેરીઓ રાખો, અધર રાખો, અને હું કહું ત્યારે જ બાપા ઉડાડજો. અને આજ મારા જાડેજા પરિવારે મારી ભગવતી ધાવડીનો માંડવો રોપ્યો છે અને માંડવાની માલિકમાં મારી ધાવડી દેવને ભેરીઓ ઉડાડવાનો છે. તો આજ મારો બાપા ભેરીઓ બાપા છલકાઈ જાવ જોઈએ ફૂલની ફૂલની બાકડી. પણ આજ મારા ભેરિયાની માલિકા કોઈ પણ જાડેજા પરિવાર પૈસા નાખ્યા વિના નો રહેતા હો. અને તેથી મારી ધાવડીનો ભેરિયો કેવો હોય બા, એ મારી તારા ભેરિયા મારું માતાજીનો ભેરિયો. હાલો મારો બાપા જાડેજા પરિવાર લોબડી લોબડી ની મારી બાપા બધા બધા મંડો. આ તો ફૂલની ફૂલની પછી બાપા ભેરિયો ઉડાડવાનો છે બધા બાપા.